આજે રાજકોટનું રંગીલું રાજકોટ છે તો બધા એને આનંદ માણે છે તો સાહેબ અધિકારી કલેક્ટર સાહેબ જે બાંધરી આપીને આ લોકોને લેખિતમાં કેમ નથી આપતા એક જાણવા જેવું છે તંત્રને એ જ રજૂઆ જ્યારે રાજ્ય સરકાર અમારી સાથે છે એમને અમે ચોખી સૂચના આપી છે કે તમારા મેળા ચાલુ થશે તમારા ધંધા ચાલુ છે આજે એક વર્ષથી જ્યારે અગ્નિકાંડ લઈને ત્યાંથી અમારા કોઈ પણ જાતના મેળા કે આયોજન થઈ શક્યા નથી આજ રાજ્ય સરકાર જે અમારા હાથ પૈકો છે કે ભાઈ તમારા મેળા લાઈન ચાલુ થઈ જશે તો રાજકોટના અધિકારી કેમ કોઈ હાથ નથી કરતા જ્યારે કલેક્ટર સાહેબે શોકનનામાનું કીધું છે તો સોગંદનામું રજૂ કરો તો એના પેટા નિયમમાં કોઈ બીજા ડોક્યુમેન્ટ આપવાના થતા નથી તો આર એન્ડબીએના અધિકારી કદાચ કાયદા નહીં જાણતા હોય તો પછી સુકામાં આવા ડોક્યુમેન્ટ માંગે છે ખાલી છે ખાલી છે એનું કારણ શું લાગે જે કલેક્ટર નિવેદન જાહેર કર્યા પછી કે પછી કોઈ સ્પષ્ટ થયું નથી કે આર એન્ડબીના અધિકારી જે કહે છે કે ભાઈ અમે કઈ કોઈ લેખિત નથી એથી રમકડા વાળા અને ખાણી પીણા સ્ટોલ વાળા પણ નીવજાય છે કે કદાચ મોટી રાઈડું નહીં થાય તો અમારું શું થશે